Ahmedabadના જમાલપુર વોર્ડના આસ્ટોડિયા દરવાજા પાસે ગેરકાયદેસર બિલ્ડિંગને નોટિસ આપી હોવા છતાં હટાવવાની કામગીરી કરવામાં આવી નથી. આસ્ટોડિયા દરવાજા પાસે 9 માળનું બિલ્ડિંગ ગેરકાયદેસર હોવા છતાં હજી સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. આ મુદ્દે લીગલ કમિટીમાં બિલ્ડિંગ વપરાશ બંધ કરી અને 7 દિવસમાં ખાલી કરવામાં આવે તેવી નોટિસ આપવામાં આવી છે. મહત્વનું છે કે આ કેસ હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવેલું છે, પણ કોર્ટનો કોઈ સ્ટે ન હોવાથી કોર્પોરેશન દબાણ દૂર કરવાની કાર્યવાહી કરી શકે છે.
એનો વપરાશ બંધ કરીને બિલ્ડિંગ ખાલી કરવા માટેની રજૂઆત કરવામાં આવી છે. ત્યારબાદ લીગલ અભિપ્રાય લઈને, કારણ કે કેસ અત્યારે હાઈકોર્ટની અંદર દાખલ કરવામાં આવેલો હતો, જેની અંદર કોઈ પણ પ્રકારનો સ્ટે નથી, કોર્ટે કોઈ પણ પ્રકારે કોર્પોરેશનને કામગીરી કરતા અટકાવી નથી, એટલા માટે આ બિલ્ડિંગને વેકેટ કરવાની કાર્યવાહી. ત્યારબાદ લીગલ અભિપ્રાય લઈને પાણી તેમજ ડ્રેનેજના કનેક્શન્સને કેવી રીતે દૂર કરી શકાય અને આ બિલ્ડિંગને જે બિનકાયદેસર ઊભું થયેલું છે એને દૂર કરવા માટેની કાયદા અનુસાર જે કંઈ કાર્યવાહી કરવાની થતી હોય એ કાર્યવાહી કરવાની સૂચના.